નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, જેવી રીતે આ દેશની આઝાદી માટે અનેક નરબંકાઓએ પોતાના જીવનની આહુતિ આપી છે, તેવી જ રીતે આ દેશની આધ્યાત્મિક ધરોહરને ધબકતી રાખવા માટે મેઘવાળ સંતો અને સંત સન્નારીઓનું ખૂબ જ મોટું પ્રદાન રહ્યું છે. મિત્રો, આ મારું પુસ્તક છે મેઘવાળ સંતો અને સંત સન્નારીઓનું ભક્તિ દર્શન. મિત્રો, આ પુસ્તકની અંદર આ દેશની આધ્યાત્મિકતાને ટકાવવા માટે આ દેશના મેઘવાળ સંતોએ જે બલિદાન આપ્યું છે, એવા સંતોનું ભક્તિ દર્શન, તેનું આધ્યાત્મિક દર્શન તે અહીંયા આ પુસ્તકનો ઉપક્રમ બન્યું છે. આ પુસ્તક એટલે મેઘવાળ સંતો અને સંત સન્નારીઓનું ભક્તિ દર્શન. દોસ્તો, આ પુસ્તકમાં મેઘવાળ સંતોએ પોતાનું સમગ્ર જીવન આ દેશની આધ્યાત્મિક ધરોહરને ધબકતી રાખવા માટે સાક્ષાત એવા પરચાઓ પૂરા પાડ્યા છે. પણ હું આજે જે વાત કરવાનો છું એ છે સંત માયાદેવ, કથા એક પ્રશ્નાર્થ અનેક. મિત્રો, હજારો વર્ષની ગુલામીમાંથી ઉગારનાર એવા આપણા મહાન સંતો, મહાન સમાજ સુધારકોને આપણે યાદ કરીએ છીએ. પરંતુ આજે મારે જે વાત કરવી છે એ એ વાત વીર મેઘમાયા વિશેની વાત કરવી છે. સંત માયાદેવ, કથા એક પ્રશ્નાર્થ અનેક. વીર મેઘમાયાનું સ્મરણ થતાં જ પીડિત સમાજનું બલિદાન અને ગૌરવ ગાથા યાદ આવે. આ નરબંકાની કુરબાની પાછળ થોડુંક ડોક્યું કરીએ તો શરીરમાં કંપારી છૂટી જાય તેવા બિહામણા દ્રશ્યોની હારમાળા રચાય. અવર્ણ અને સવર્ણ સમાજની ભેદરેખાઓ આપોઆપ ઉપસી આવે.
સવર્ણ દ્વારા અવર્ણ પરનો અત્યાચાર, તેની ભયાનકતા આંખના પડળ પર તરવા લાગે અને અશ્રુ સ્વરૂપ ધારણ કરી મા ધરતીને ભીંજવે. આવી વેદના, આવી વ્યથા ઇતિહાસના પાને અમરત્વ નામ એટલે વીર મેઘમાયો. આ નામ યાદ આવતા બત્રીસ લક્ષણો શબ્દ પણ વિશેષણ રૂપે આ નામ સાથે જોડાય. આ વિશેષણ યાદ આવતા જ પ્રશ્નાર્થની હારમાળા પણ શરૂ થાય. બત્રીસ લક્ષણો ક્યાં? કથા અનુસાર સોલંકી રાજમાં બે જ વ્યક્તિ આ વિશેષણને પામ્યા હતા, જેમાં રાજા સિદ્ધરાજ પોતે અને બીજા ક્રમે વીર મેઘમાયો. ખૂબ સ્પષ્ટ થાય છે, એક પીડિત સમાજનો માનવી અને રાજ રાજવી સમકક્ષ ગુણવાન છે તે સાબિત થાય છે. પરંતુ કથાના ઊંડાણમાં જઈએ તો કથાના કેન્દ્રમાં જસમા ઓડણ નામની સ્વરૂપવાન સ્ત્રી પર રાજા સિદ્ધરાજની બળજબરીની વાત પડી છે. આ વાતથી પણ થોડા આગળ વધીને વિચારીએ તો આ જ રાજા એટલે સિદ્ધરાજ જયસે જુનાગઢના રાજા રા ખેંગારને પણ હરાવેલ. તે કથાને ખૂબ જ બારીકાઈથી નિહાળતા માલુમ પડે છે કે સિદ્ધરાજનો ઈરાદો માત્ર જુનાગઢ જીતવાનો ન હતો, પરંતુ રાખેંગારની અતિ સ્વરૂપવાન રાણી રાણકદેવને પામવાનો હતો. રાખેંગારની હત્યા કરી રાણકદેવને પામવા જતા પૂર્ણપણે સતીવ્રતા રાણકદેવીએ અગન પછેડી ઓઢી લીધી. મરતા મરતા શ્રાપનો વરસાદ વરસાયો. આવી જ ઘટના સંમત અગિયારસો પચાસની આજુબાજુ જસમા ઓડણ સાથે બની. તળાવ ખોદકામ માટે આવેલ જસમા રૂપ લાલિત્યમાં રાજ રાણી કરતાં પણ કમ ન હતી. રાજા સિદ્ધરાજની નજર આ રૂપ લાવણ્ય પર પડે છે. એક મજૂરણ બાઈને રાજાના તેડા આવે છે. સુખ વૈભવના અનેક પ્રલોભનો આવે છે, પરંતુ પૂર્ણપણે પતિવ્રતા જસમા સહેજ પણ વિચલિત થયા વગર રાજાના પ્રલોભનને ઠુકરાવી દે છે. રાજનું દબાણ વધતા રાત્રિના અંધકારને ઓઢીને ભાગી નીકળે છે. સવાર પડતા રાજાને સમાચાર મળે છે. જસમાને પામમાં અધીરા થયેલ રાજા સૈનિકો સાથે મોઢેરા આગળ જસમાને અને તેના પતિને પકડી પાડે છે. ખૂબ જ ક્રૂરતાપૂર્વક જસમાના પતિ ત્રિકમને અને તેના બાળકોને રહેંસી નાખે છે. સગર્ભા જસમા રાજાની નજર ચૂકવી પેટે કટાર પરોવીને મૃત્યુને ભેટે છે. શ્રાપનો વરસાદ થાય છે, તમારા તળાવના નીર સુકાશે વગેરે વગેરે.
જસમા ઓડણને સમાંતરે કથા કેન્દ્ર ધરાવતો પ્રસંગ મોરબીના જે તે સમયના રાજવી રાવત રણશી દ્વારા સંત દંપતી ખીમડિયો કોટવાળ અને ડાલડદે પૈકી રાજાની નજર સ્વરૂપાન ડાળલદે પર પડે છે. સમાજના પછાત વર્ગમાંથી આવતી ગરીબ સ્ત્રી પર રાજાની નજર બગડતા અલખ આરાધક ડાળલદે પતિને વાત કરે છે. પરપુરુષની કામુક નજરથી પોતે અપવિત્ર થઈ છે. સંસાર ત્યાગનો નિર્ણય લઈ લે છે. સમાધિ ખોદાવે છે અને જીવતે જીવ મૃત્યુને સ્વીકારે છે. આ ત્રણ નારી પાત્રોનો કથા ઉલ્લેખ અહીં ઉપક્રમ એટલે બનાવ્યો છે કે જેને પ્રજાપાલકની પદવી પ્રાપ્ત થઈ છે તે જ પાલક જ્યારે પ્રજા શોષિત બને છે અને તેમાંય નારી દેહ માટે હાવી બને છે ત્યારે આ સમાજ કેમ મૌન છે તે અહીં એક પ્રશ્નાર્થ બની રહે છે. આ જ વાતને સામે છેડે મહાભારતમાં પાંચ પતિ ધરાવતી દ્રૌપદીના વસ્ત્રહરણનો પ્રસંગ પણ યાદ આવે છે. દ્રૌપદીના વસ્ત્રહરણની ઘટનાને કારણે આખું મહાભારતનું યુદ્ધ થાય છે. દોષિતો સાથે અનેક નિર્દોષ લોકો પણ મૃત્યુ પામે છે. ત્યારે જસમા ઓડણ, ડાળલદે કે રાણકદે એ આ ધરતીની નારીઓ ન હતી? જસમા ઓડણ અને રાણકદેના આત્મવિલોપન સાથે સિદ્ધરાજ જયસિંહ કેન્દ્ર સ્થાને છે. બીજી તરફ આગળ દર્શાવ્યું તેમ સિદ્ધરાજને બત્રીસ લક્ષણા નર તરીકે પણ માન્યતા પ્રાપ્ત થયેલ છે. ત્યારે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે પરસ્ત્રીગમન, પરસ્ત્રી પામવાના અભરખા, નિર્દોષોની હત્યા, બાળ હત્યા, શું આ લક્ષણોને બત્રીસ લક્ષણો પૈકીના આલેખીશું? સંસ્કાર અને ધર્મ આ લક્ષણોને સુલક્ષણો તરીકે સ્વીકારશે નહીં. જ્યારે આ જ કથાનું બીજું પાત્ર એટલે વીર મેઘમાયો, જે પણ બત્રીસ લક્ષણા નર તરીકે ઓળખાયો, જેમાં ઉપર નિર્દેશ પામેલ એક પણ કુલક્ષણ ન હતા. તો પ્રશ્ન એ ઊભો રહે છે કે સિદ્ધરાજ કે મેઘમાયામાં ચડિયાતું કોણ? વીર મેઘમાયો એક અનોખી માટીનો હતો. તેનું બલિદાન એ સમગ્ર સમાજ માટે ગૌરવ છે. પરંતુ કેટલીક કથા અનુસાર તે ભૂતળ સંશોધક હતો. ભૂતળ જળવહેણની જાણકારી ધરાવતો હતો, જેમાં તે માહિર હતો. એક બૌદ્ધ સાધુના બત્રીસ ગુણો પૈકી આ કળા એટલે આભ, ગાભ અને ભૂગર્ભ વિદ્યામાં તે જાણકાર હતો.
આજની પરિભાષામાં કહેવું હોય તો તે સારો ભૂસ્તરશાસ્ત્રી હતો. તેમની આ કળા સમગ્ર પંથકમાં પંથકમાં ફેલાયેલી હતી. તો પ્રશ્ન એ ઉઠે છે કે તળાવમાં પાણીની સમસ્યા માટે રાજાએ વીર મેઘમાયાના બલિદાન કરતા તેના જ્ઞાનનો ઉપયોગ કર્યો હોત તો કદાચ ઇતિહાસ અલગ હોત, પરંતુ કેમ આમ ન થયું તે પણ અહીં એક પ્રશ્નાર્થ છે. સમગ્ર વાતનો તંત પકડીએ તો મૂળમાં સામાજિક અસમાનતાને કારણે દલિત સમાજ હંમેશા ઉજળિયાત સમાજનો ભોગ બન્યો છે. આઝાદી કાળ પહેલાં પણ આવા અનેક બનાવો ઇતિહાસના પાને કાળા અક્ષરે આજે પણ હિબકા ભરતા દેખાય છે. જ્યારે રાજ સાથે રાજ માથે કે રાજા સાથે કોઈ સંકટ આવે અને કુરબાની કે બલિદાનની વાત આવે ત્યારે સામાજિક અને આર્થિક ક્ષેત્રે સૌથી છેલ્લે દર્શાવેલ સમાજને પ્રથમ ક્રમ પસંદ કરવામાં આવે છે. જેની વધુ સાબિતીરૂપ સત્તરસો એકાવનમાં વડોદરાના રાજા દામાજીરાવ ગાયકવાડે મહારાષ્ટ્રમાં દાવડી પર વિજય પ્રાપ્ત કર્યો. તે કિલ્લો બંધાવવાનું નક્કી કર્યું. બન્યું એવું કે દિવાલ પર ઈંટો રહેતી નહોતી, અવારનવાર ઈંટો પડી જતી હતી. ફરી પાછું જ્યોતિષશાસ્ત્ર કહેવાતા પંડિતો અને અંધશ્રદ્ધાનો દોર શરૂ થયો. જમીન બલિદાન માગે છે, બસ પકડો છેવાડાના સમાજના કોઈને. અંધશ્રદ્ધાને પોષવા રાજાએ કાળુ માંગ અને તેની પત્ની ગાંગેને જીવતા દિવાલમાં ચણી દીધા. રાજ્ય પ્રત્યેની ફરજ અદા કરવાનું ફરમાન થયું. આ બંને સિવાય રાજ્યમાં જાણે કોઈ રહેતું જ નહોતું અથવા તો બીજા કોઈની ફરજ બનતી જ નહોતી. અહીં કદાચ રાજ્યહિતને નાગરિકની મૂળભૂત ફરજ ગણીને માની લઈએ, આપણા મનને મનાવી પણ લઈએ, પણ ઇતિહાસના પાને લખાયેલા શંભુક, કર્ણ અને એકલવ્યના ભોગનું શું? તે જે તે સમયના આજના કોઈ ઇતિહાસવિદો પાસે હશે આ પ્રશ્નનો જવાબ? સવિશેષ દુઃખની વાત એ છે કે સમાજ ખાતર કે દેશ ખાતર હોમાયેલા આ વીર પુરુષોને કહેવાતા રૂઢિવાદીઓ આજે પણ સ્વીકારતા નથી. ધરતીમાની તમામ જીવસૃષ્ટિ માટે બલિદાન આપનાર વીર રત્નોને માત્ર દલિત કે પીડિત સમુદાયના આલેખી હાસ્યમાં ધકેલી દે છે. આ નરબંકાઓનું બલિદાન એળે ન જાય તે માટે આપણી સૌની ફરજ બને છે. વીર મેઘમાયાએ પીડિતો પાછળ બંધાતું કાંટાળું ઝરડું દૂર કરાયું, હટાવ્યું, પરંતુ આજે આ ઝરડું આખે આખી વાડ થઈને આગળ આવીને ઊભું છે.
જેના પ્રતિ પીડિત સમાજે પસાર થવું રહ્યું. સાક્ષી રૂપે રોહિત વેમુલાની ઘટનાને લાંબો સમય થયો નથી. તે વાસ્તવિકતાની સાથે વર્તમાન પણ છે, સંપૂર્ણપણે નગ્ન સત્ય પણ છે, જે કદાપી ભૂલી શકાય તેમ નથી, ભૂલવું પણ ન જોઈએ. સામાજિક અસમાનતાને કારણે પીડાતો આ પીડિત સમાજ વેદનાના આ વંટોળમાંથી ક્યારે મુક્ત થશે? આ મહાપ્રશ્ન પૂર્ણવિરામનું સ્વરૂપ ક્યારે લેશે તે પણ એક પ્રશ્નાર્થ બની રહેશે. મિત્રો, વીર મેઘમાયાના આજના આ જન્મદિવસ પ્રસંગે મિત્રો આ વાત નવી પેઢી સુધી પહોંચાડજો અને ભારતનો એ જે ઇતિહાસ છે એનાથી આપણી નવી પેઢી જાણકાર થાય. મિત્રો, આ તમામ સંતોના ચરણોમાં શત શત વંદન સાથે ફરી એકવાર આ દેશના મેઘવાળ સંતો અને સંત સારીઓ સંત સન્નારીઓના ભક્તિ દર્શનને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન.